ગાયત્રી પરિવાર મોડાસાના સાધકના મૃત્યુ પર શ્રદ્ધાંજલિ સાધના. 9 દિવસ મોડાસા સહિત રાજ્યના વિવિધ સ્થાન પર ગાયત્રી મહામંત્રના જાપ. પ્રતિદિન 11 માળાને 124 સાધકે પ્રારંભ કર્યો આત્મશાંતિ માટે આધ્યાત્મિક પ્રયોગ. મોડાસા ગાયત્રી પરિવારના સાધક હરેશ કંસારાના અવસાનના સમાચાર પર સમગ્ર ગાયત્રી પરિવાર અને સમાજમાં દુઃખની લહેર છે. તેમના આત્માની શાંતિ માટે આધ્યાત્મિક રીતે ખાસ સાધના આરંભવામાં આવી છે. મોડાસા અને ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ 9 દિવસ સુધી ગાયત્રી મહામંત્રના જાપ કાર્યક્રમ યોજાયો છે, જેમાં દરરોજ 11 માળા જાપ કરવામાં આવતી રહેશે અને અંદાજે 200થી વધુ સાધકોએ આ પ્રયોગમાં ભાગ લીધો છે. આ કાર્યક્રમ અંતર્ગત પ્રસ્તુત સાધકો દ્વારા વિશેષ પ્રાર્થના, શ્રદ્ધાંજલિ અને મંત્રોચ્ચારના માધ્યમથી આત્માની શાંતિ માટે કલ્યાણ પ્રણા આવેલા છે. વિદાય લીધેલા સાધકની સેવા, સદ્ભાવના અને સંસ્થા પ્રતિ સમર્પણ દરેકના મનમાં અમર રહેશે. ગાયત્રી મહામંત્ર જાપના આધ્યાત્મિક લાભ સર્વ માટે આવકાર્ય માનવામાં આવે છે. એ માનસિક શાંતિ, ચેતના અને આત્મબળ વધારવાનો શ્રેષ્ઠ માર્ગ છે. આ સાત્વિક દાન અને સામૂહિક આધ્યાત્મિક પ્રયાસ દ્વારા સમગ્ર પરિવારે શક્તિ અને ઈશ્વરીય આશીર્વાદ મેળવવાની આશા વ્યક્ત કરી છે. અંતે સંસ્થાને ગુમાવેલા સાથી માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. પ્રભુ તેમના દિવ્ય આત્માને ચિર શાંતિ આપે તે જ બધાની હૃદયપૂર્વકની પ્રાર્થના છે. Bureau reporter Jyotika Kharadi, Aravalli.